ઘર ખર્ચના પૈસા માગનાર પત્નીને પતિ દ્વારા ધક્કો મારીને પહેલા માળેથી પછાડી દઈ ઈજાગ્રસ્ત કરવાની ઘટના સામે આવી છે. આ બનાવ અંગે પ્રાપ્ત થતી વિગતો મુજબ, વાંકાનેરની ઢુવા ચોકડી પાસે રાધે હોટેલ નજીક ભાડાના મકાનમાં પરિવાર સાથે રહેતી મમતાબેન નામની પરિણીતાએ પતિ ધર્મેન્દ્ર ચમાર પાસે ઘરખર્ચ માટે પૈસા માગતા પતિ ધર્મેન્દ્ર ઉશ્કેરાઈ ગયો હતો અને તેણી સાથે ઝઘડો કરી તેણીને ધક્કો મારી પહેલા માળેથી નીચે પછાડી દીધી હતી. પહેલા માળેથી નીચે પટકાતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ પરિણીતા મમતાબહેનને સારવાર અર્થે પ્રથમ વાંકાનેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, ત્યારબાદ વધુ સારવાર માટે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. વધુમાં જાણવા મળ્યા મુજબ, મમતાબેન મૂળ યુપીના વતની છે અને અહીં વર્ષોથી પતિ સાથે રહે છે, તેમજ તેમને સંતાનમાં એક દીકરી છે. તેમના પતિ ટ્રક ડ્રાઇવિંગ કરે છે. આજ રોજ તેની પાસેથી ઘરખર્ચ માટે રૂપિયા માગતા તેના પતિએ ઉશ્કેરાઈ જઈને તેને ધક્કો મારી પછાડી દેતા તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ સ્ટાફે સિવિલ હોસ્પિટલ પહોંચી મમતાબેનના નિવેદન પરથી તેમના પતિ વિરુદ્ધ ગુન્હો નોંધી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.